નમસ્તે.
નમસ્તે.
આજે આપણે ગુજરાતીની અંદર શબ્દ અંતાક્ષરી રમવાના છીએ. આના પહેલાં આપણે ખાલી બોલીને રમેલા. હવે આપણે શું કરવાનું છે? લખવાનું છે. અહીંયા જુઓ, મેં એક શબ્દ લખ્યો છે. કયો શબ્દ છે?
રમત.
રમત. એમાં છેલ્લો અક્ષર કયો છે?
ત.
બરાબર. તમારે આવવાનું અને ત પરથી એક શબ્દ લખવાનો. પછી જે શબ્દ લખાય એમાં છેલ્લો જે અક્ષર હોય ને એના પરથી બીજા વ્યક્તિ આવીને લખશે. ચાલો, કોણ આવે છે? લખો બેટા. હમ કયો શબ્દ છે બેટા?
તલવાર.
ખૂબ સરસ. હવે જુઓ તો અહીંયા છેલ્લો અક્ષર કયો છે?
ર.
ર. ચાલો, કોણ લખવા આવવાનું? આવી જાઓ બેટા.
ર. રામ.
વેરી ગુડ, ખૂબ સરસ. ચાલો, આમાં છેલ્લો અક્ષર કયો છે?
મ.
ચાલો, મ પરથી કોણ લખવા આવે છે? આવી જાઓ દીકરા. કયો શબ્દ લખ્યો?
મગર.
મગર. ચાલો, આમાં છેલ્લો અક્ષર કયો છે બેટા?
ર.
ચાલો આવો.
રામ.
Very good, Ram. ચાલો, આમાં પણ છેલ્લો અક્ષર કયો છે?
મ.
કોણ આવે છે લખવા માટે?
માન.
Very good. ચાલો, આમાં પણ છેલ્લો અક્ષર કયો છે બેટા?
ન.
આવી જાઓ એક જણ લખવા માટે ન પરથી. કયો શબ્દ લખ્યો દીકરા?
નમન.
ખૂબ સરસ. ચાલો, આમાં છેલ્લો અક્ષર કયો છે?
ન.
ચાલો, ન પરથી એક શબ્દ લખો. કયો લખ્યો દીકરા?
નામ.
Very good,
મામા.
very good.